ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? તારીખ આજે 27/11/2025.
નારા લઈને
વેદાંત આજે રજા? હે, શું વાત છે?
હવે એને રજા રજા.
હા, મેચિંગ મેચિંગ, બ્લેક બ્લેક, આ બ્લેક બ્લુ.
હવે મોટો થઈ ગયો ને હવે.
હા,
બધાય બ્લેક બ્લેક થઈ ગયા.
ભાઈ ક્યાં બ્લેક કર્યું? એને બ્લુ કર્યું છે. બોલો, બધા સવાર સવાર શું કહેવાય ને?
હવે કોલેજમાં આવી ગયો ને એટલે હવે એને બહુ રજા આવે ને હવે કમાણીના ક્લાસ ચાલુ કરવા પડે હવે.
એવું છે તો ક્યાં જવાનું છે?
જ્યાં આવે ત્યાં.
હે,
પપ્પા લીધે પપ્પા, કાકા લીધે કાકા.
ક્યાં જવાનું છે?
વાપરવાના તો આ ફાવે પણ કમાવાનું માટે શીખવું.
વાપરવાના ફાફડ, વાપરવાના કમાવા પડે. પેલા વાપરવાના કમાવાના, પછી ઘર રાખવાના કમાવાના, એ બધું થઈ જાય આપણે વારા ફરતી. તો જ્યુસ છે કે આજે
હા, પૂરું થઈ ગયું હતી. આવો.
બે તો હાથના ઓલા ખાઈ ગયો. એ ખાવાનો ખોરાક ધમધોકાર.
આવા બે નહીં તો બે નહીં, પરાણે બે આવે તો કે દોઢ ભાખરી ખાઈ ગયો.
હા, બોલો, એવું છે છોકરાઓનું અત્યારે પરાણે ખાવા બેહાડવાનું ને પછી ખાધા પછી ઊભો પરાણે ઊભો કરવાનો.
એ કે મેં ક્યાં કીધું કે તમને પરાણે પેલા ખાવું નહોતું,
પેલા ખાવું નતું, પછી
ખાધું પછી દોઢ ભાખરી ખાઈને પાછો ભાંગે, ભાખરી આપો તો. પછી કે મેં
દોઢ ભાખરી ખાઈ.
આવ ગણતરીમાં નો લીધો એમ
ક્યાં કીધું તમને ખાવા દઈ બે આવે.
એટલે મમ્મી
આપણું તો જ્યુસ તૈયાર છે ટકાટક. ચાલો લાવો ગ્લાસ. આપણે ગ્લાસ કેમ ગોઠવાય?
એમ કોકા
ઉભા રહો,
હું
આજે કઈ કોકા પીવે, સવારમાં એકલા જ્યુસ પીવે, પછી નહીં નહીં નહીં
કઈ હું હરખો થઈ જાય ને, નકર ડબલ થઈ જાય કે નહીં ઉપર?
બેલેન્સ થઈ જાય નહીં નહીં.
હા, બેલેન્સ તો થઈ જાય, નકર ડબલ થઈ જાય કે
સાંજે એને ગ્લાસમાં કોકો પીધો હતો.
એના ગ્લાસ. આજે કોકો પીધો તો અત્યારે એ કોકોને કવર કરવા માટે જ્યુસ પીવાનું.
યાર હવે છે ને ડીએફ.
આજે છે ને પાછી ઘણા દિવસ પછી શરૂમાં તમારી હારે વાત કરવાનું મન છું, એટલે શરૂ ગાડીએ. આજ વાત એવી હતી કે ઘણા દિવસથી છે ને હું આપણે પેલે શરૂઆતમાં કે વચ્ચે છે ને તમને રિક્વેસ્ટ ન કરતો કે ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. છેલ્લે છેલ્લે કરતો, જોઈએ કોઈ લોકો જોવે કે ન જોવે એનો કંઈ મતલબ વગરનું કરતો મતલબમાં એમ. પણ કાલે છે ને એક ભાઈએ મને એમ કીધું કે ન માગીને તો માય ન આપે પીરસે એમ, એટલે માગવું તો પડે જ. એટલે સબસ્ક્રાઈબ કરવાનું તમને કહેવાનું કારણ એ છે કે અમારો ટાર્ગેટ છે ને 10,000 સબસ્ક્રાઈબ કરવાનો હતો ને દિવાળીએ, એ તો ન થયો, કાંઈ વાંધો નહીં, નથી જોયો. એટલે આપણે એવું નથી કે એમાં વ્લોગનો થોડુંક ઓછા કરી નાખ્યા છે કે એવું કંઈ, પણ છે ને અત્યારે તો સબસ્ક્રાઈબર એ રીતે વધે છે રોજના 2 ને 3 ને 4 ને એમ, તો તે આવતી દિવાળીએ નહીં થઈ રહી. એટલે જ ખાસ તમને કહેવાનું હતું કે તમે જોવો છો લોક, 55% વ્યુઅર્સ અમારા એવા છે કે જે લોગ રોજ જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરેલું. તો પ્લીઝ આજે પાછી એકવાર રિક્વેસ્ટ કરું છું, તમે સબસ્ક્રાઈબ કરી લો. સબસ્ક્રાઈબ કરી લો ને એટલે અમારે 10,000નો ટાર્ગેટ પૂરો થાય ને એટલે આમ અંદરથી મજા આવે કે 10,000 થઈ ગયા. નથી આપણે બધા વિડીયો બનાવતા 10K કંઈક આપણે પાછું આયોજન કરી એનું કંઈક પ્રોગ્રામ બોગ્રામનું, એટલે આવું મતલબ આયોજન થયા કરે ને એવું બધું મજા કર્યા કરી અને તમને પણ સાથે સાથે મજા કરાવતા રહી. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી લેજો પાછું એકવાર, એટલે ફાઇનલ ટાઈમ પર સબસ્ક્રાઈબ જ કરેલું હોય. ક્યારેક બપોરે કામ આવી જાય ને, જો 2 વાગી ગયા અને 2 વાગે ઘેર આવીને એટલે લગભગ કોઈ હોય નહીં. જો આ ભાઈ એક વેદાંત છે એ સૂઈ ગયો છે, રસોડું આખું ખાલી, મારે ડીશ અહીંયા પડી છે, એમને હાથમાં ધોઈને જાતે ખાઈ લેવાનું, આરામ કરી લેવાનો અને પાછું લાગી જવાનું. આ રૂટીન લાઈફ છે. હમણાં છે ને થોડા દિવસથી મોડું નહોતું થતું, પણ આજ બહુ મોડું થઈ ગયું, પાછું 2 વાગી ગયા. ચાલો તો જમી લો, લંચ કરી લો. જમવા બેઠો ને તો જમતા પહેલાં થોડોક વિચાર કરતો હતો શું ખાવું એમ, પણ મનમાં એવું શાકનો વિચાર આવ્યો, બટાકાનું શાક હોય ને તો અત્યારે ખાવાની મજા આવી જાય. ખાલી એટલો મનમાં થોડોક વિચાર આવ્યો ને ખોયલું ને ત્યાં જો મસ્ત બટાકાનું શાક છે. એટલે ક્યારેક ક્યારેક આપણે આમ સારા મનથી વિચારતા હોય ને તો માગું મળી જાય. તો શું કહેવાનું, માગો 20 ને દે 30, એવું છું છે મારી હારે. તો બોલો જય કનૈયા લાલ કી. હું નૈતિક છે ને બે થેરાપીમાં આવ્યા છે. હવે આ બાયુએ ધંધા ચડાવ્યા છે, કેમ થાય જોઈ કા.
જોઉં છું.
પહેલી વખત અમે બે થેરાપીમાં આવ્યા છે. એ લોકો રોજ ડેઈલી આવે છે, ઘણા લોકો આવે છે, પરેશભાઈના વાઈફ, પરેશભાઈના બા, અમારે બે બાયું.
હું નથી કરવાનો.
તો નથી કરવાનું, કાંઈ વાંધો નહીં. જો અમે હવે ટ્રાય કરી કેવી મજા, હું કરવાનો છું, નૈતિકનું કંઈ નક્કી નથી. નૈતિક બે થેરાપી કરવા આવે ને આપણે વીડિયો લેવાનું ના પડે, શું કામ ના પડે ખબર નથી પડતી. ને પાછળ બેડ બહુ ગરમ છે, ગરમ બેડ ઉપર સૂતા છીએ અત્યારે. પાછળના બેડ છે ને એ રોલિંગવાળા છે, એમાં કંઈક મસાજ થાય એવું કહે છે, પણ ખબર નહીં, અમને ના પાડી છે, અમને 15 દી પછી કીધું છે. નૈતિકને કેવું થાય, ગરમ લાગે છે?
મજા આવે છે.
મજા આવે છે. મને થોડું બહુ ગરમ લાગે છે, ગરમી બહુ થશે હવે શિયાળામાં, ભરસક ગરમી થાય છે, એવો પ્રોબ્લેમ છે. નૈતિકને મજા આવે છે થોડું. 7 વાગ્યાના 20 મિનિટે ઘેરે આવી ગયા, મજા બહુ આવી. હાલ ચાનો દીદી.
ફોન મૂકી દીધો, સાંભળ્યું એટલે બેન ફોન મૂકીને વહી આવ્યો.
હા, નવા સાંભળીને બની કીધું હશે ને.
નહીંતર ફોન હાથમાં જ હતો, પણ તારો અવાજ આવ્યો ને એટલે ફોન ફટકીને ખિસ્સામાં નાખીને ત્યાં આવી ગયા.
હા, એ તેની સિસ્ટમ છે કાયમિકની.
હા, હું ડાય છું.
હા, આણે તોય ન મૂક્યો.
દોઢ નાય સો તું.
હા, એક તો તોય નથી મૂક્યો એને. જો.
એ જ કહું છું, મને મજા નથી થોડું ઘણું
જો
માતાજી હમણાં નહીં.
હવે મારે એક વસ્તુ નક્કી કરવી કે જેથી ફોન હાથમાં આવે ને
નહીં, મને ખબર છે તમે બોલશો. આપણે કાંઈ નથી કરવાનું.
હું આવું ફોન હોય ને તે ગાડી શીખવા નહીં લઈ જવાનું.
મૂકી નહીં ફોન મૂકી.
ને તારે તો વસ્તુ કરવી હતી ને. આપણી પાસે વાળી આમ ભૂતની ચોટલી પકડાઈ ગઈ, હાથમાં આવી ગઈ છે.
એ છે આગેથી જોયા કરે.
તો બા ને બેસણામાં જવાની ડ્રેસ પહેરી લીધો છે.
એ આગેથી જોયા કરે.
માસીના બેસણામાં જવાનું છે.
કોણ હતું?
મને તો આમાં બહુ ગરમ લાગ્યું.
આજ છે.
બહારથી ના પાડતો તો હું નહીં કઈ કરું, નહીં કરું, પછી પાછો અંદર મારી પેલા જઈને હુઈ ગયો.
પહેલેથી રોલરમાં.
જો જમી લીધા ને બેન, જો અહીંયા આ કઈ હોવાની જગ્યા છે? કોઈ દી રસોડા ઉપર ન હોય. હેઠી ઉતર. કારણ કે તાર મમ્મી વાસણ ઉટકે એવું કંઈક કરવા લાગે ને, રસોડા ઉપર જઈને હું જતી, માથા ઉપર મહોતો છે જોતો અને હું એને અહીંયા શું છે? હાલ હેઠી ઉતર હાલ. તો હવે જવાનું છે બધાને બેસણામાં અને વિજયભાઈના સાધુભાઈની ત્યાં પણ જવાનું છે બેસણામાં. અને અહીંયા બેસણું નથી, ત્યાં તો એમને બેસવા જવાનું છે. તમને મેં કીધું તેમ અઠવાડિયા પહેલાં એના સાઢુભાઈના પપ્પા એક્સપાયર થઈ ગયા છે, એટલે આજે અમે મારા માસીના બેસણામાં જઈએ છીએ. ત્યાંથી રિટર્ન આવીને પછી પાછા ત્યાં વિજયભાઈના સાઢુભાઈના ઘેરે જઈએ છીએ. તો આજનો વ્લોગમાં કદાચ થોડોક ઓછો આવે કદાચ, કેમ કે જઈએ બેસણામાં એટલે ઘરના શોખ તો લેવાશે નહીં. ચાલો તો હવે આગળ. અહીંયા બાળકોનો અભ્યાસ ચાલુ છે કે હું આવ્યો એટલે ચાલુ થઈ ગયો. ચાલુ હોય છે ને અમારે નીચે તો એમ થઈ જાય છે, નીચે ફોન આવું ને એટલે મુકાઈ જાય. સર આમ અવાજ સાંભળે ને રસ્તામાં દાદરમાં, એટલે ફોન તરત મુકાઈ જાય. આ છોકરાઓ ભણવામાં બધા હોશિયાર છે અને દસમાના વિદ્યાર્થી છે, દસમા ધોરણના, એટલે થોડીક મહેનત વધારે કરે છે. સરસ. જો હવે છે ને બેસણામાંથી તો નીકળી ગયા, મારા માસીના બેસણામાંથી. બા અને દાદા ત્યાં બેઠા છે હજી, અને અમે જઈએ છીએ વિજયભાઈના સાઢુભાઈ ત્યાં. હે ત્યાંથી આપણે આમ જવાનું, આપણે ક્યાં ક્રોસ કરવાનું છે? તો ચાલો હવે અહીંયા જઈએ.
નામ વાલું લાગે સ્વામિનારાયણ નામ. સર્વોપરી શ્યામ છે નરવીર નામ, સર્વોપરી શ્યામ છે નરવીર નામ, સર્વોપરી શ્યામ છે, સર્વોપરી શ્યામ છે, સર્વોપરી શ્યામ છે નરવીર નામ, સર્વોપરી શ્યામ છે નરવીર નામ. સુંદર શ્રીજી મુજને સાંભળ્યા રે, નેણે આંસુની ધારા વહે રે, નેણે આંસુની ધારા વહે રે. કે મનડું વિરહે મનડું વ્યાકુળ થાય વીર હે, મનડું વ્યાકુળ થાય. સજની શ્રીજી મુજને સાંભળ્યા રે, સજની શ્રીજી મુજને સાંભળ્યા રે. અને સુંદર કમળ સરીખાને પણ સુંદર સુંદર લટકા જોન હાથના હો, અને સુંદર અમૃત સરીખાવે. હે આવી શી કહું શોભા અંગો અંગ તણી રે, શી કહું શોભા અંગો અંગ તણી રે. એની રખી એની રખી એની રખી લાજ કોટિક કામ, રખી લાજ કોટિક કામ, સજની શ્રીજી મુજને સાંભળ્યા રે.
ફાઇનલી બધે બેસણામાં અને સત્સંગમાં ને જઈને નીકળી ગયા છીએ. ને હવે જો ગાડીમાં અમે ચાર છીએ. વિજયભાઈને તો મજા આવતી હતી, પણ પછી બધાને સવારમાં વહેલું જાગવાનું હોય ને. હે, મજા આવતી હતી ને?
10 વાગી ગયા.
દાદા ગાતા હતા સારું, કેમ બહુ મસ્ત ગાતા હતા. એમાં છેલ્લે ઓલું જે ગાયું ને વિરહ વાળું, એ બહુ જોરદાર ગાયું.
દાદા.
લાંબા હાથે ન ગાયું, બહુ મસ્ત ગાયું. જો કે આપણે વ્લોગમાં લીધું છે, તમે બધા જોયું છે, પણ તમને તો જો કે એમાં 5% નહીં સાંભળવા મળે એ, કેમ કે સારા જ્યારે ઓલો રાગ આવે ને ત્યારે આપણે કેમેરો બંધ કરી દીધેલો હોય. પછી પાછું એમ થાય કે આનું પાછું આવે ને તો લઈ, પણ એ કે પાછું રિપીટ તો ન આવે એવું છે. આગળ વેદાંતનો ફોન આવ્યો, આવી જાય ઘેરે એમ. મેં તું ક્યાં રખડશો હજુ, હું ક્યારના ઘેરે બેઠે? હાલો, એ કે હું આવું, આપણે ગાડી શીખવા જઈએ. એ કે ધારો આવે ઝડપ તેલ, એટલે ઘેરે આવીને વાટ જોઈને બેઠો હશે હવે. એને હજી ગાડી શીખવા જ આવી છે અત્યારે. હવે આજે બીજો દિવસ છે ગાડી શીખવાડવાનો. આજે ઘેરે વાટ જોઈને બેઠો તો અમે અત્યારે 10:15 ઘેરે આવ્યા ને તો 10:15 શીખવા જઈએ છીએ. પણ કાલે છે ને લોચા ઈ મારતો હતો. હા, ચાલુ કરશે. કાલે લોચા ઈ મારતો હતો, ક્લચ પૂરી નહોતો દેતો. આજે હવે જોઈ ક્લચ સેટિંગ કેમ છે. તો પેલા કાચમાં જોવાનું, ઓલી બાજુ કોઈ આવે છે નહીં. હેન્ડ બ્રેક ખોલ નાખી છે. ઓકે, ચાલો જવા દો, ધીમે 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 જવા દો. પેલો બીજો રાઉન્ડ ચાલુ થયો છે. હવે પપ્પાની વાહન ગાડીમાં એમ બેહાડવાના સીધા જદી બેહે ને તો એમ થાય લે હાવ રેડી આવડી ગઈ, પણ અત્યારે ચટકા મસ્તીના મારે છે. ક્લચ પૂરી કરીને તો જ એ રીતે ગેરમાં નો વાંધો આવે છે. ક્લચ તો પૂરી નથી જ કરતો. હું છે ને કાલે કોઈક કોમેન્ટમાં વખાણ કરતું હતું કે કાકા બહુ સારી રીતે ગાડી શીખવાડે છે. બહુ સારી રીતે શીખવાડું છું 100%, પણ આખે આખા વ્લોગ નથી લેતો હું. બે ઝાપટ હોતી વચ્ચે નાખી હતી, એ વ્લોગમાં નહોતું.
એટલે એવું હતી આવે તો શીખવું હોય તો મારે ખાવો પડે ભાઈ, કે આપણે કઈ પેલા માર ખાધા વગર અમે નથી શીખા. સાયકલ હાંકવામાં અને અમારા હીરા અહીંયા શીખવાડે ને એ તો હોરી નાખતા પેલા હીરા શીખવાડતા એ તો.
હીરા ક્યાં શીખવાડે, ગાડી ક્યાં
સીટ બેલ્ટ મારી આ અવાજ આવે તને નથી સંભળાતો ક્યારનો? પેલા તો સીટ બેલ્ટ મારતા શીખ. ઊભી રાખી દે, સાઈડમાં રાખી દે, તને હજી આમ શરૂ ગાડીએ સીટ બેલ્ટ મારતા નહીં આવડે.
સાઈડમાં લઈ લો ઘડી.
તો ભાઈ કાલ કોલેજ ચાલુ છે કે રજા છે? આમ આમ જવું નથી આપણે?
શરૂ છે, શરૂ હે.
હે ધીમે ધીમે હો. હા તો આગળ ઘડીક તાર દોસ્તારનો ફોન આવ્યો, ઘડીક થાય તો એમ કે આમ ચાલુ નથી, ખાલી ફી ભરવા જવાનું છે. ઘડીક થાય તો એમ કે નહીં, એમ કાંઈક આમ હાસું બોલો કે તમે તોડા મારો છો.
એ પેલો પેલો દી તો કેમ શરૂ હોય એમ કે? હા, નહીં નહીં, આ શું બોલે?
મને આમ ઘણી વખત કેમ એવું લાગે કે ખોટું બોલશો, હે? એવું આમ અંદરથી ફીલ થાય.
ના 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 ના, શું બોલે છે?
એનું કારણ કોલેજ તો અમે કરતા
હા,
અને ખોટું તમે બોલતા, એટલે તમને ખબર હોય કે ક્યાં ખોટું બોલે છે.
તો પછી શું છે?
એટલે ખોટું બોલશે કન્ફર્મ. ધીમી જો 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 જો, હા એમ ટાઈમે ધીમી પાડવાની, બીજા કોન મારવાનો, સામો કોઈક વાહન આવતો હોય કહો પછી મારવાનો, એમ નહીં, સામો વાહન આવતો એટલે મારવાનો.
ના ના,
તો કોલેજમાં ખોટું તો બોલવાની સિસ્ટમ હોય જ એમ ને. હું કોલેજ કરતો હોય કે તું કરતો હોય, બધું હરખું જ હોય. મને એમ કે અમે જ બોલતા હશું.
હવે આખું ગામ બોલે.
અમને અમારી સર્વિસ થતી હોય, તમારે થાય?
હવે તમે કરી નાખો ને, કોણ ના પાડે?
કાંઈ વાંધો નહીં, આ લાગે ઘેરે જઈને ઘરે સર્વિસ કરી.
હવે એમ નહીં,
6 થી 7 કિલોમીટર પાસે હાંકી નાખી છે ગાડી. હમણાં રોજ એના પપ્પાને ડીઝલનો ખર્ચો થોડોક વધશે.
કાંઈ વાંધો નહીં.
આવડું હરખું કરી નાખ્યું, જોઈ લે ઘોડી તે કરાવ્યું હે?
જોયું મત કરેલી ગાડી હવે. અરે સડાઈ ગયો.
બોલો, હું એ કામ કરીને આવ્યો ને એનું ક્રેડિટ એને લઈ લઉં છે. તો આવી જશે ઘેરે, આવી જશે 10:40, એટલે કે 10:45 જ બધું થઈ ગયો છે ટાઈમ. હવે જોઈ ઘેરે કોણ કોણ જાગે છે, કોણ કોણ બેઠા છે. મહેમાન છે ઘેરે. ઓ મામા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મારો હતો વિડીયો લેવો.
કેમ છે?
હા, તાર મામી અત્યારે
ચાલુ છે વિડીયો.
હવે 2 થી 3 દિવસમાં તમે વેદાંતની હારે ગમે ત્યાં જઈ શકશો.
શું વાત છે?
2 થી 3 દિવસ મેક્સિમમ.
તાર મામી વતન તો છે ને લઈ લે.
આવો આવો, જય સ્વામિનારાયણ.
તો હા, જય સોમનાથ. સારું છે,
કેમ છે? હા, મને તો સારું છે.
તમે ખબર કાઢી લો
સારું છે તમને?
હે, હું છું હું છું
મામીની, તમે ખબર કાઢી લો. ઓપરેશન
ઓપરેશન નહોતું કરાયું?
તમારે ઓપરેશન કર્યું કા?
તારે હારવાર જ કરાવ્યું.
તે મેં કીધું ધમાભાઈ ને,
હું છું એ કેમ બંધ થઈ ગયું?
નહીં, મેં કીધું ધમાભાઈ ને ઓપરેશન કરાવ્યું, ધમાભાઈ ને ખબર કાઢવા જવાડું. મારે ટાંકો ભાઈ કે એની કરવી કે મારી કરવી?
હા, તમારે હાલતા રેડી થઈ ગયા ને? નકર લગ્નમાં પછી ખા આમ
નહીં હો, લગનમાં તો તોય મજા જ કરવાની.
એમ, નકર આમ આમ હાલતા હશો ને તો લગ્નમાં બધા સામે વાળા ગીત ગાય જોરદાર.
લગનમાં તો મજા કરવાની કા, મજા કરી લેવાની છે ગોપી પછી જો.
આ બધા
તો આ મામીની દીકરીના લગ્ન છે આપણે, એના અહીંયા છે.
હા, પછી હા
દેહમાં અમારે લગ્નમાં જાવું ને તો એને હારો ગોઠવા, એટલે અમે અટવાણા છે
હા, અમે નથી,
તો.
અમે નહીં, તમે વાળા હવે થાતું ગોઠવું છે બધું. અમે ક્યાં.
અશોક મામાના લગ્નનું અઠવાડિયું એમાં કા, બાકી તો બધું કાંઈ નહીં, પણ 3 દિવસનો વચ્ચે ગેપ છે એટલે હવે એટલે આવી જાઓ.
હા, એમ. એટલે આવી જવાય ભાઈ, આવી જવાનું હોય લગ્નમાં, બધાને આવવાનું છે.
એમ જ કરવાનું છે.
બધાને લગ્નમાં આવી જવાનું છે, મોજ જ કરવાની બધાને.
હા,
આપણે જો પગ દુખતો હોય, ન દુખતો હોય, ગોપી લગ્નમાં મોજ કરી લેવાની છે.
લગ્નમાંથી જ. હા, ગરબા લેવાના છે, ગરબા લેવાના છે.
ગરબા ફાસ ડાન્સ બાસ બધું
એને તો આખા મલકના ગરબા એને લેવાના જ હોય.
બે માણા યોગા કરતા ફોટા મૂકે પણ,
હોય કરે.
હા, યોગા કરીને
હા, જોરદાર યોગા કરે.
ક્યારેક બતાવો તો ખબર પડે ને.
એને ફેસબુકમાં મૂકે, મામી યોગા, યોગા ડે ના દિવસે યોગા, બે માણા કરે હો યોગા, અને એના ફોટા મૂક્યા.
યોગા
જો હું તને બતાવું આગળ.
પપ્પા તો કાયમ કરે છે, મારે તો આ પગનું થયું એટલે હું ખાલી હાથમાં જ.
એ કે કામ વિનાનું કામ
વખાણ કરવા બોલાવ્યો બાને, એને બાએ બગાડ્યું.
લાવી.
હું બા પેલા વખાણ કરી લ્યો, પછી કયો તો હું છું.
રોસ્ટિંગ શરૂ થઈ ગઈ.
તો પછી મેં કીધું તું જાનું લઈ આવી ભાઈ,
હાલો હાલો, એકદમ તો.
હે,
જાનું લઈ આવી.
હા,
કે ગાડી થોડી છે. મેં ગાડી લઈને જ હોય તો હાલીને જાય ને, મને મજા નથી મારે ગાડી. તો કે તો મારે વાંચવાનું છે.
બસ
પછી મારે શું કેવું, પછી હું હાલી ગઈ.
ગાડી હોત તો કઈ વાંચવાનું નતું.
નથી પણ હું કાપો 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 પણ હું કહું.
વખાણ કરવા બોલાવ્યો તો બાપા.
હા, કહી દે અંદર, કહી દે, તું કહી દે, ભલા ભાઈ કીધું, હાલ તું કે.
ઓય બાપા.
નહીં, ઈ અત્યારે બોલે છે. ઈ લઈ આવ્યા પછી બોલ્યા કે મને મજા નથી.
હા, મજા નથી એમ પેલા કહી દેવાય ને, એ વાત હાસી બા.
એવું પેલા એને કીધું જ નતું, બાકી તો હું ઉયો હતો.
હા હા, તમે બા આમ અટવાડે એમ ન હાલે છોકરાને.
ડાયો ડાયો દીકરો.
તે એમ કીધું કે તું જાનુ લઈ આવજે. મેં કીધું આગળ મારે વાંચવા જવું છે એમ 4:30.
એમ મેં કીધું હોત તો એ લઈ આવત.
હા, એમાં ક્યાં ના પાડે? તમે ખોટે
એમાં એમ
તે એ કીધું
ખોટે
હો, પણ
નતું તો પછી હું કરું?
છોકરાને બદનામ કરતા સંબંધ કરવો અઘરો પડી જાય એમનો.
દીકરો એમ ડાયો છે, બદનામ ક્યાં કરું?
હાલો નૈતિક, નૈતિક, તું હું વાંચો
બદનામ થોડી કરું. મારું નહીં તો મને બહુ ગમે છે, બહુ ડાયો છે.
હું નથી વાંચવાનું ભાઈ.
વાસવાન છે જી.
વાંચવાનું ચાલો, બેહી જાઓ.
હવે લાઈટ શરૂ કઈક ઓલા પણ ખૂણામાં વાંચો.
ના ના,
લાઈટ શરૂ કરીને બેહાડો માં ભૂતા.
તો પણ વાસવા માટે લાઈટ બંધ કરીને વાસવું.
તો તું ફોનની લાઈટ ચાલુ કરીને નથી જોતો?
હા,
ઉપરની લાઈટ આવડી આ લાઈટ.
તો પણ કઈ ફોનની લાઈટ વાસાય?
બસ વાંચવું તો જોઈએ ને.
હુવાય હુવાય, લાઈટ શરૂ રાખીને
વાસવામાંથી લાઈટ. હા, માથે ઓઢી જા, તું હુઈ જા.
ગરમી ન થાય.
નહીં, કાંઈ નો ગરમી થાય. આંખો બંધ કરીને એટલે, આંખો બંધ કરી એટલે અંધારું જ થઈ જાય.
હું થોડો કઈ તારી જેમ એમ નહીં, હું થોડો કઈ તારી જેમ સ્ટ્રીટ લાઈટ નીચે વાંચતો.
હે,
અમે અગરબત્તી હેઠે વાંચતા.
હા, કેરીનો ધાબો નાખેલો હોય ને જઈને વાંચતો.
સ્ટ્રીટ લાઈટ નીચે
અમે અગરબત્તી હેઠે વાંચતા.
અગરબત્તી. તો ફરી પાછો આજે મસ્ત 351મો બ્લોગ સમાપ્ત થયો છે. શરૂ કર્યું ને તો એટલી બધી ખબર નહોતી કે એટલા બધા બ્લોગ આપણે બનાવશું. 351 એટલે બહુ કહેવાય. હમણાં એક વર્ષ પૂરું થઈ જાય વ્લોગનું. વ્લોગ ચાલુ કર્યાને વર્ષ કરતાં વધારે સમય વહી ગયો, પણ વચ્ચે રજા રજા પડતી જાય એટલે વ્લોગ થોડાક ઓછા બન્યા હોય. હવે આજ પાછા ક્વેશ્ચન આન્સર નવા નવા આવ્યા છે સવાલો અને જવાબો દઈ દઈએ તમને. ઉર્મિલાબેન પટેલે ક્વેશ્ચન નહીં પણ એક લખ્યું છે કે તમારા પપ્પા મમ્મીને લાલો પિક્ચર જોવા લઈ જાઓ. તો એવો વિચાર તો અમને હતો જ અને છે જ હજી, પણ હમણાં એક બે મરણ એવા થઈ ગયા છે કે મમ્મી અને પપ્પા નો જ જાય ગમે એમ કરો તોય. એટલે થોડોક સમય જાય અને કદાચ લાલો ચાલતો હશે તો બતાવશું એમને, મોકલશું જોવા. પછી વર્ષાબેન કોરિયાનો એવો સવાલ છે, અમારું વિચારો યુકેમાં 3 વાગે રાત પડી જાય છે, જરાય નથી ગમતું. એટલે કાલે હવે વાત કરતા હતા ને કે 6:30 વાગે ત્યાં તો અંધારું થઈ જાય ને આપણને ઓફિસે કંટાળો આવવા મળે. એટલે એણે એમ કીધું છે અમારું વિચારો કે ભાઈ 3 વાગે યુકેમાં, લંડન અને યુનાઇટેડ કિંગડમમાં ને ત્યાં 3 વાગે ત્યાં અંધારું થઈ જાય. અત્યારે બોલો બપોરના 3 વાગે અંધારું થઈ જાય, રાત કેટલી લાંબી થતી હશે. એટલે ન તો ગમતું હોય પણ હવે શું કરવું, કુદરતનો નિયમ છે, એમાં તો કંઈ આપણેથી ફેરફાર થાય નહીં. પછી એક શિલ્પાબેન દોઢિયા, એમનો સવાલ છે, તમારા પપ્પાની સ્પીચ મુંબઈની ગુજરાતી જેવી છે અને તમારા બધાનું કેમ લોકલ સ્પીચ છે? તમારા પપ્પા પહેલાં મુંબઈ રહેતા? આ છે ને સવાલનો જવાબ મેં પહેલાં એક વખત આપ્યો તો, તમને જ આપ્યો ખબર નહીં, ઘણા સમય પહેલાં આવો સવાલ આવ્યો હતો કે તમારા પપ્પાની સ્પીચ મુંબઈના ગુજરાતી જેવી છે. મારા પપ્પા કોઈ દી મુંબઈ રહ્યા નથી, પણ એની સ્પીચ મુંબઈના ગુજરાતી જેવી છે. અમને કોઈ દી એવું ફીલ નથી થતું, ખબર નહીં હવે ત્યાંની મુંબઈના ગુજરાતીની સ્પીચ કેવી હશે, પણ અમને તો અમારી જેવી જ લાગે છે, એમાં કંઈ ફેરફાર લાગતો જ નથી. તો એ તમે કહો છો તો કદાચ હશે એવી, એમની બોલવાની સ્ટાઇલથી માંડીને કે એમાં હશે, ખબર નથી. કાલે આપણે દાદાને જ પૂછીશું, મારા પપ્પાને જ પૂછશું એવું કંઈ કેમ છે, તમે કોઈ મુંબઈવાળા હારે રહેતા, એના મિત્રો હતા મુંબઈવાળા, પણ એ અહીંથી પછી મુંબઈ ગયા, પહેલાં અહીંયા રહેતા, એટલે હવે એની સ્પીચ કઈ રીતે એ રીતે હશે ખબર નથી. પછી હા, શિલ્પાબેન પંચાલ, એમનો સવાલ, તમે ટુ વ્હીલરને ગાડી કેમ કહો છો, સ્કૂટર બોલો. ઓકે, તો આ એક ટેવ પડી ગયો કે ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય કે બધા ગાડી કહી દી. અહીંયા નકર ટુ વ્હીલરને બાઇક કહેવાય, મોપેડ કહેવાય, સ્કૂટર કહેવાય, ઘણું વસ્તુ કહેવાય, પણ હવે અલગ અલગ આવતું હોય. પણ પહેલાં બોલવાની કેમ સ્ટાઇલ હોય, તમે દાખલા તરીકે પહેલાં આપણે ટૂથપેસ્ટ લેવી હોય ને તો કોઈ દુકાને જઈને એમ ન માગે ટૂથપેસ્ટ આપો, કોલગેટ આપો તો એમ કહે. એટલે કે આ શું કહેવાય, હેબિટ પડી ગયો ને કોલગેટ વાપરતા એટલે કોલગેટ, એમાં ગાડીનું અમારે એની જેવું છે. તો આજના ક્વેશ્ચન આન્સર અહીંયા મસ્ત સવાલ આવ્યા તમારા, એના જવાબ આપણે આપ્યા છે. નો વ્લોગ અહીંયા આપણે એડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ. ચાલો ત્યાં સુધી બાય બાય.